અમદાવાદના નરોડામાં રૂપાલા વિરુદ્ધ પોસ્ટર લગાવવામાં આવ્યા છે અને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી છે. નરોડા ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં નરોડા ગામ ખાતે અત્યારે પોસ્ટર લગાવવામાં આવે છે. ખાસ કરીને પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં કોઈ પણ ભાજપના કાર્યકર્તા હોય કે કોઈ પણ ભાજપના નેતા હોય તેમણે પ્રચાર કરવા ન આવવું તેને લઈને અહીંયા પોસ્ટર લગાડવામાં આવ્યા છે. ખાસ કરીને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે નરોડા જે ગામ છે ત્યાં આગળ દરબારવાસમાં આ પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. સાથે જ વાત કરવામાં આવે કે જે પ્રમાણે હજુ પણ તેમનો વિરોધ જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલાની જે ટિકિટ છે ત્યાં રદ ન કરવામાં આવે ત્યાં સુધી તેમનો વિરોધ જે છે તે યથાવત રહેશે તેવું પણ તેઓ કહી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે કે તેમની સાથે વાત કરીશું, પોસ્ટર અહીંયા લગાવવામાં આવ્યા છે, કઈ રીતના વિરોધ આપનો છે અને શું એક ખાસ માંગણી છે તમામ યુવાનોની?
મારું નામ પરમાર મહાવીરસિંહ પ્રવીણસિંહ છે. નરોડા ગામ દરબારવાસમાં રહેવાનું. અમારો કોઈ પક્ષ સાથે કોઈ વિરોધ નથી, કોઈ ભાજપ કોંગ્રેસનો કોઈ વિરોધ નથી. અમારો પર્સનલી વ્યક્તિગત વિરોધ છે, જે અમે દરેક સમાજને અપીલ કરીએ છીએ કે તમે પણ વિરોધ કરો, કેમ કે આજે અમારો વારો છે, કાલે તમારો પણ વારો આવશે. એટલા માટે અમે દરેક સમાજને કહેવા માગીએ છીએ કે તમે આ રીતે અમારી સાથે જોડાઓ અને આ સરકારને તમે વિનંતી કરો કે અમારા આ પુરુષોત્તમ રૂપાલાને કાઢે અને કોઈ બીજા પક્ષને પણ ઉમેદવાર બનાવશે તો અમે એને જંગી બહુમતીથી જીતાડી દઈશું.
ચોક્કસ જે પ્રમાણે પોસ્ટર લગાવવામાં આવ્યા છે, પોસ્ટરમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે ભાજપના કોઈ પણ કાર્યકર્તાઓ દ્વારા અહીંયા પ્રચાર કરવામાં નહીં આવે. આપનું શું માનવું છે?
પ્રચાર તો નહીં જ કરવામાં આવે અને ભાજપ જે છે અહીંયા આગળ ભાજપના અમે બધા ભાજપમાં જ હતા, પણ જ્યારથી આ રૂપાલા આ જે રોટી બેટીનો વ્યવહારનું બોલ્યા છે એ અમને બહુ ખરાબ રીતે લાગી આવ્યું છે. તો હવે વિરોધ તો યથાવત રહેશે અને કાલે જે પ્રમાણે અમારે જે આયોજન કરેલું હતું રેલીનું અને એ પણ અમે આગળની રણનીતિ નક્કી કરીશું અને એ અમે પછી જણાવી દઈશું.
ચોક્કસ જે પ્રમાણે વાત કરવામાં આવે તો કઈ રીતના જે વિરોધ છે તે વિરોધ યથાવત રહેશે?
અમારું એટલું જ કહેવું છે કે પુરુષોત્તમ રૂપાલાને રદ કરો. બીજું મારે કાંઈ કહેવું નથી.
ચોક્કસ, તો વાત કરવામાં આવે કે જે પ્રમાણે લોકોનો વિરોધ છે, સાથે જ અહીંયા તેમણે સ્પષ્ટ વિવિધ પોસ્ટર પણ લગાવવામાં આવે છે કે ભાજપના કોઈ પણ કાર્યકર્તાએ અહીંયા પ્રચાર કરવા આવવું નહીં. તો કહી શકાય કે જે પ્રમાણે વિરોધ યથાવત હજુ પણ રહેશે અને ખાસ કરીને આગામી દિવસોમાં તેમની રણનીતિ પ્રમાણે તેઓ વિરોધ કરતા રહેશે તેવું પણ ક્ષત્રિય સમાજના યુવાનોનું કહેવું છે. જી, જે પ્રમાણે રોજે રોજ ગોતા રાજપૂત ભવન ખાતે પણ મિટિંગનો દોર ચાલુ હોય છે. ખાસ કરીને રાજ શેખાવત દ્વારા, કરણી સેના દ્વારા પણ કમલમનો ઘેરાવો કરવાની જે વાત કરવામાં આવી હતી તેમની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે અમદાવાદમાં પણ ક્ષત્રિય સમાજના જે લોકો જે છે તે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
દેશની